જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Mahindra Yuvo ચારસો પંદર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી હું વિડીયોમાં આપી દે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ટાયર પણ કંપનીના ચારેય નવા જ છે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલ અને કિંમત વિશે જણાવું તો તમારે આ મોડલ અને કિંમત તમારે ફોન કરીને જાણવાની રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું પાંચ અઠ્યાસી એકસઠ છ ત્રાણું આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી મોડલ અને કિંમત તમારે જાણવાની રહેશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ગેરંટી સાથે વેચવાનું છે. સીટ છત્રી નવા છે, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, બેટરી પણ નવી જ નાખેલી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો કન્ડિશન સાચવેલું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર.